તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે નડિયાદ તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક છે આખડોલ, પરમાર ગજરાબેન બુધાભાઈ. નંબર બે આલજડા, દક્ષાબેન સુરેશભાઈ સોઢા. નંબર ત્રણ અલિન્દ્રા, રમણભાઈ બેચરભાઈ વાઘેલા. નંબર ચાર અંધજ, ફરીદાબાનુ યાકુબખા પઠાણ. નંબર પાંચ અંધારી આંબલી, શારદાબેન અજીતસિંહ ઠાકોર. નંબર છ અરેરા, ગીતાબેન ભલાભાઈ સોઢા. નંબર સાત અર્જનપુર કોટ, માધવસિંહ કાળાભાઈ ડાભી. નંબર આઠ ભૂમેલ, હિરલબેન અનિરુદ્ધસિંહ રાજ. નંબર નવ બિલોદરા, સંગીતાબેન વસંતભાઈ સોઢા. ત્યારબાદ આવે છે નંબર દસ બોરિયા, હર્ષદભાઈ રૈજીભાઈ પરમાર. નંબર અગિયાર છે ચલાલી, કુંદનબેન સામતસિંહ સોઢા પરમાર. નંબર બાર ચાંપાજીની મુવાડી, અમરસિંહ સગનસિંહ સોઢા. નંબર તેર ડભાણ, પ્રિતેશકુમાર જગદીશભાઈ પટેલ. નંબર ચૌદ દાવડા, રવિન્દ્રભાઈ અરવિંદભાઈ મકવાણા. નંબર પંદર દવાપુરા, રૂકસાનાબાનુ સાદી સાદીદમિયા મલેક. નંબર સોળ દેગમ, કાંતાબેન પ્રવીણભાઈ પરમાર. નંબર સત્તર ડુમરાલ, વિશાલભાઈ ચિમનભાઈ પરમાર. નંબર અઢાર ફતેપુરા, નૈલાસબેન વિઠ્ઠલભાઈ પરમાર. નંબર ઓગણીસ ગુતાલ, તુલસીબેન ચંદ્રકાંત તળપદા. નંબર વીસ હાથજ, જાગૃતિબેન મેઘરાજ ઝાલા. નંબર એકવીસ હાથનોલી, નરેન્દ્રસિંહ રતિલાલ ચૌહાણ. નંબર બાવીસ જાવલ, કૈલાસબેન અરવિંદભાઈ ચૌહાણ. નંબર ત્રેવીસ કમળા, દિનેશભાઈ કાંડાભાઈ પરમાર. નંબર ચોવીસ કંજોડા, મીનાબેન હર્ષદભાઈ પરમાર. નંબર પચીસ કેરી કેરીયાવી, અસ્મિતાબેન ચેતનેન્દ્રકુમાર પટેલ. નંબર છવ્વીસ મહોદ અળેદ, રમીલાબેન કાંતિભાઈ સોલંકી. નંબર સત્યાવીસ મોગરોલી, રીતાબેન કિરણકુમાર સોલંકી. નંબર અઠ્યાવીસ મંજીપુરા, નર્મદાબેન રમણભાઈ સોનારા. નંબર ઓગણત્રીસ મરીડા, સીતાબેન લક્ષ્મણભાઈ ચૌહાણ. નંબર ત્રીસ નાનાવગા, મંજુલાબેન પ્રવીણસિંહ ભોજાણી. નંબર એકત્રીસ નરસંડા, કપિલાબેન જગદીશભાઈ વાઘેલા. નંબર બત્રીસ નવાગામ, કલ્પનાબેન લાલસિંહ સોઢા. નંબર તેત્રીસ પાલડી, ગીતાબેન વિજયસિંહ સોઢા. નંબર ચોત્રીસ પાલૈયા, સુમિત્રાબેન કાંતિભાઈ સોલંકી. નંબર પાંત્રીસ પીપલંગ, મનીષભાઈ મહેન્દ્રભાઈ પટેલ. નંબર છત્રીસ પીપળાતા, પરમાર આશીષકુમાર મોહનભાઈ. નંબર સાડત્રીસ રાજનગર, રાજેન્દ્રકુમાર કનુભાઈ પરમાર. નંબર આડત્રીસ સલુણ તળપદ, રમેશભાઈ રતાભાઈ બારૈયા. નંબર ઓગણચાળીસ સલુનવાટા, રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ મહિડા. નંબર ચાલીસ સિલોડ, કનુભાઈ પૂનમભાઈ ચૌહાણ. નંબર એકતાલીસ સોડપુર, કરણસિંહ ઉદયસિંહ સોઢાપરમાર. નંબર બેતાલીસ સુરાસામળ, કીર્તિકુમાર રમણભાઈ વાઘેલા. નંબર તેતાળીસ ટુંડેલ, અશોકભાઈ મગનભાઈ ગોહિલ. નંબર ચુમ્માળીસ ઉત્તરસંડા, ઈશિત જગદીશભાઈ પટેલ. નંબર પિસ્તાળીસ વડતાલ, પ્રકાશકુમાર રમણભાઈ ઠાકોર. નંબર છેતાલીસ વલેટવા, સોલંકી રાવજીભાઈ રતનસિંહ. નંબર સુડતાલીસ વાલ્લા, અશ્વિનકુમાર નારણભાઈ વાળંદ. અડતાલીસ વીણા, મોહમ્મદ દસીબ ગુલાબનબી શેખ. નંબર ઓગણપચાસ યોગીનગર, પ્રદીપ મનુભાઈ વસાવા. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હશે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને વધુ માહિતી જાણવા મળશે. અને વિડીયો તમે ક્યાંથી જુઓ છો તે પણ જરૂર જણાવજો અને આવી માહિતી તમને અવનવા મળતી રહેશે. જય માતાજી.